આણંદના જોળ ગામ પાસે આવેલા વિકસતી જાતિ સમાજ કલ્યાણ વિભાગ સંચાલિત સરકારી કુમાર છાત્રાલયમાં વિવિધ સુવિધાઓના અભાવને લઈને એબીવીપીના કાર્યકરો અને વિદ્યાર્થીઓએ હોબાળો કરી, ધરણા કરી, સૂત્રોચ્ચાર કરી, રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું. અધિકારીઓ પર નકલી નોટો ઉડાડી હતી. હાલમાં શિયાળોનો પ્રારંભ થતાં કડકડતી ઠંડી પડી રહી છે. છાત્રાલયમાં બાથરૂમમાં ગરમ પાણીના ગીઝર નહીં હોવાના કારણે વિદ્યાર્થીઓને ઠંડા પાણીથી નાહવા માટે મજબૂર બન્યા છે. છાત્રાલયના રૂમોમાં સ્લેબના પોપડા ઉખડી ગયા છે, જે ભયજનક હોવાથી વિદ્યાર્થીઓ દ્વારા એબીવીપીના કાર્યકરોના છાત્રાલયમાં ધરણા કરી, સૂત્રોચ્ચાર કરી, રામધૂન કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જે અંગે અનેકવાર રજૂઆત કરી ગીઝરની વ્યવસ્થા નહીં કરાતા વિદ્યાર્થીઓ હાલ કડકડતી ઠંડીમાં ઠંડા પાણીથી નાહી રહ્યા છે. હોસ્ટેલના દરેક ફ્લોર પર પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે સૌથી ઉપરના માળના વિદ્યાર્થીઓને છેક નીચે સુધી પાણી ભરવા આવવું પડે છે. આ ઉપરાંત રૂમની બારીઓ મચ્છર જાળી ન હોવાથી રૂમમાં મચ્છરોનો ખૂબ જ ત્રાસ છે. વિદ્યાર્થીઓ મેલેરિયા જેવી બીમારીનો ભોગ બનવાની ભીતિ સેવી રહ્યા છે. વિદ્યાર્થીઓ અને એબીવીપીના હોબાળાને લઈને મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી દોડી આવ્યા અને તેઓ એબીવીપીના નેતાઓ અને વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળી અને તેઓની સમસ્યાનો નિકાલ લાવવાની ખાતરી આપતા 2 કલાક બાદ વિરોધ પ્રદર્શન મામલે થાળો પડ્યો હતો.
અસલામ વાલેકુમ. પોલીસ કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરની ભરતીની જાહેરાત આવી રહી છે. 3 ડિસેમ્બર 2025થી 23 ડિસેમ્બર 2025 સુધીમાં અરજી કરી દેવાની છે. સૌ પ્રથમ ફિઝિકલ ટેસ્ટ લેવાશે, જે માત્ર ક્વોલિફાઈંગ છે અને તેના ગુણ આખરી મેરિટમાં ગણાશે નહીં. ઉમેદવારોની આખરી પસંદગી સંપૂર્ણપણે લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણના આધારે થશે. લેખિત પરીક્ષાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જામિયા ફૈઝાને અહેમદી અને સરોવર એજ્યુકેશન સોસાયટી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે તાલીમી વર્ગોનું આયોજન કરવામાં આવ્યું છે. જામિયા ફૈઝાને અહેમદીના પ્રાંગણમાં નાપાડ ગામ, આણંદ જિલ્લા ખાતે આ તાલીમી વર્ગો શરૂ કરવામાં આવશે. તમામ ઉમેદવારોનું સમયસર રજીસ્ટ્રેશન થઈ જશે તો સંસ્થા 8 ડિસેમ્બર 2025ના દિવસથી વર્ગો શરૂ કરવાની ગણતરી રાખે છે. રસ ધરાવતા ઉમેદવારોને સત્વરે રજીસ્ટ્રેશન કરાવી વર્ગો સમયસર શરૂ કરાવવા સહકાર આપવા વિનંતી છે. તમારું નામ, સરનામું, જન્મ તારીખ અને વિદ્યાભ્યાસ અંગેની માહિતી આપેલા નંબર 81409 26692 પર મોકલી આપવા નમ્ર વિનંતી છે. આ માહિતી જરૂરતમંદ તમામ ઉમેદવારો સુધી પહોંચાડવા માટે આપને વિનંતી છે. અસલામ વાલેકુમ.
હજી આપનું નામ અને પરિચય.
ભાવસંગ ભરવાડ, આણંદ નગર મંત્રી.
હજી આજે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, વિદ્યાર્થીઓની માંગણી હતી હોસ્ટેલમાં, શું કહેશો?
ગુજરાત સરકાર દ્વારા જે તકથી વંચિત વિદ્યાર્થી મિત્રો હોય છે, એ વિદ્યાર્થી મિત્રો માટે અલગ અલગ લાભ અને યોજના આપવામાં આવતી હોય છે. તો આ લાભ ને યોજનાને લઈને આજે તમે જોળ ખાતે આ બોયઝ હોસ્ટેલ આવેલી છે, તો તેમાં અલગ અલગ 18 જેટલા પ્રશ્નો હતા. તો આ 18 અલગ અલગ પ્રશ્નોને લઈને વિદ્યાર્થી પરિષદે આજથી 24 કલાક પહેલા આવેદનપત્રમાં રજૂઆત કરી હતી, ચોક્કસ રજૂઆત કરી હતી અને યોગ્ય જે નાની નાની જે જરૂરિયાતો હતી એને લઈને 24 કલાકનો સમયગાળો આપવામાં આવ્યો હતો અને એક મહિનાનો સમયગાળો અલગ અલગ મોટી પ્રશ્નો હતા એને લઈને આપ્યો હતો. જે નાના નાના પ્રશ્નો હતા, જેવા કે ટોયલેટ હતું તો ટોયલેટને દરવાજો નતો, આ દરવાજો નાખવામાં આવે, વિદ્યાર્થીઓને આવી ઠંડી કડકડતી ઠંડીમાં ઠંડા પાણીએ નાહવામાં આવે છે, તો એને એક યોગ્ય ત્વરિત ધોરણે એક નિકાલ કરવામાં આવે એ માટે એક યોગ્ય ગીઝરની વ્યવસ્થા કરવામાં આવે એવો પણ એક પ્રશ્ન હતો, તો એને એક નિરાકરણ માટે રજૂઆત હતી. તો આવા અલગ અલગ 18 જેટલા પ્રશ્નો હતા, આ પ્રશ્નોને લઈને વિદ્યાર્થી પરિષદે માંગ કરી હતી. તેમ છતાં 24 કલાકમાં વિદ્યાર્થીઓની માંગને સ્વીકારવામાં નથી આવી. જે આવેદનપત્ર હતું એને કાગળ સમજ હતું, તો વિદ્યાર્થી પરિષદ દ્વારા એક આજે આંદોલન કરવામાં આવ્યું. આ આંદોલનમાં વિદ્યાર્થી પરિષદે જે મદદનીશ જે રેક્ટર હતા એમને યોગ્ય પોલીસ કર્મીઓને લઈને એક યોગ્ય કડક રજૂઆત કરી છે અને એક ચીમકી ઉપજાવી છે કે અને એક મહિનાનો સમયગાળો આપ્યો છે. જો આ એક મહિનાના સમયગાળામાં એક આ 18 જેટલા પ્રશ્નોનું ચોક્કસપણે નિરાકરણ નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી આ હોસ્ટેલના તંત્ર અધિકારીઓની રહેશે.
જી, તમે એને પર નકલી પૈસા પર ઉડાડ્યા છે.
હા જી, તંત્ર એવું અમને વારંવાર કહી રહ્યું હતું કે અમારી જોડે પૈસા નથી, અથવા તો જે નાની નાની બાબતો હોય છે કે જેમાં અમારે પૈસા કાઢવા પડતા હોય છે, અમારે ગાંધીનગર સુધી જવું પડતું હોય છે, અમારા ઉપરા અધિકારી અમને પૈસા કે જે ટેન્ડર પાસ નથી કરવામાં આવતા, તો એને લઈને વિદ્યાર્થી પરિષદને આ 24 કલાક પહેલા જે આવેદનપત્ર આપ્યું હતું એમાં આવા એમના પ્રત્યુત્તર સાંભળવા મળ્યા, તો એના લઈને નકલી નોટો ઉડાડવામાં વિદ્યાર્થી પરિષદ દ્વારા આવી હતી.
જી, મારું નામ રાજદીપ છે.
હવે શું સમસ્યા છે અને શા માટે વિરોધ?
હા, સમસ્યા અહીંયા તમે જોઈ શકો છો, એટલા માટે વિદ્યાર્થીઓ બેઠા છે, વારંવાર રજૂઆત કરે છે, બરોબર. શનિવારે સાંજે પર રજૂઆત કરવામાં આવી હતી, ગઈકાલે સાંજે પર રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ કોઈ પણ સમસ્યાનું છે તે નિરાકરણ છે તે કોઈ પણ અહીંયા વ્યક્તિ છે, જવાબદાર અધિકારી, વોર્ડન હોય, મસક અધિકારી હોય, તેના દ્વારા છે તે લાવવામાં આવતું નથી. અમે છે તે સત્રની શરૂઆતમાંથી પણ રજૂઆત કરીએ છીએ, આવતા વર્ષથી પણ રજૂઆત કરીએ છીએ, છતાં પણ કોઈ પણ પ્રકારની સમસ્યાનું નિરાકરણ છે તે લાવવામાં આવતું નથી.
કઈ કઈ તકલીફ પડી રહી છે?
તમે જો અહીંયા હોસ્ટેલમાં એન્ટર થાવ ત્યાંથી લઈને લાઇટની છે તે ઇમ્પ્રોપર સુવિધા છે તે જોવા મળે છે. મેદાનમાં નીંદણ ઘણું બધું છે, તેની સુવિધા છે મીન્સ કે તેની સાફ સફાઈ છે તે નથી કરાવતા, એના લીધે છે તે ઝેરી જીવજંતુ આવી જાય છે. હોસ્ટેલમાં એન્ટર થાવ તો બિલ્ડિંગ આખી જૂની છે, કંઈ ખાસ કલર કામ નથી, ઘણા બધા બાથરૂમ વ્યવસ્થા છે તે અતિશય ખરાબ પ્રમાણમાં છે. રૂમ ઘણા બધા રૂમ છે તેમાં બારીની, દરવાજાની, લાઇટ, પંખાની પણ ઇમ્પ્રોપર વ્યવસ્થા છે. પ્લસ તમે ભોજનાલયની ખાસ ઘણી બધી વ્યવસ્થા છે તે અપૂરતી છે, બરાબર. જમવાની ક્વોલિટી ખરાબ આવે છે, મેનુ મુજબ જમવામાં આવતું નથી.
પાણી છે તે 3 માળ ઉપર નથી, તેમજ ગીઝરની પણ વ્યવસ્થા નથી ને આવા શિયાળામાં છે તે બધા જ વિદ્યાર્થીઓને છે તે ઠંડા પાણી નાહવું પડે છે. આવી ઘણી બધી સુવિધા અસુવિધાઓ છે તે હોસ્ટેલમાં જોવા મળે છે.
મારું નામ જગદીશ કુમાર રાવળ છે. હું આ હોસ્ટેલમાં 3 વર્ષથી રહું છું અને 3 વર્ષથી ઘણી રજૂઆતો અનેક વખત કરવામાં આવી છે, છતાં પણ એનું નિરાકરણ હજુ સુધી આવ્યું નથી.
શું સમસ્યા?
અને જ્યારે અત્યારે આંદોલન કરીને એબીવીપી દ્વારા વાળા ભાઈઓ દ્વારા જ્યારે જણાવવામાં આવ્યું ત્યારે એમને અમને તારીખો આપી, પણ એ તારીખો તારીખો જ આપ્યા રાખે છે. એટલે આ બધી સમસ્યાઓનું તારીખો નહીં પણ નિવારણ આવે એવું થાય તો સારું.
શું કઈ કઈ સમસ્યાઓ છે?
ખાસ કરીને તો નાહવા માટે શિયાળામાં ઠંડા પાણીએ નાહવું પડે છે વિદ્યાર્થીઓને, ગીઝરની વ્યવસ્થા જ નથી. પહેલી વખત જ્યારે મીડિયાવાળા ભાઈઓ આવ્યા ત્યારે એમને કીધું કે આ દિવાળી પછી થઈ જશે, તમે આવશો ત્યારે. તો દિવાળી પછી આવ્યા ત્યારે પણ ગીઝરની કોઈ વ્યવસ્થા નથી અને ભોજનનું ટેન્ડર પણ આવ્યું ન હતું.
જમવામાં શું તકલીફો પડે?
જમવામાં ઘણીવાર જીવડાવે એવી તકલીફ પણ થઈ હતી, એની રજૂઆતો અમે વારંવાર કરી છે.
મારું નામ ચૌધરી કલ્પેશ છે. અત્રે મુખ્ય મુદ્દો એ છે મારો તો, એટલે સૌનો, કે જે સરકારશ્રીએ જે જાહેર કરેલ છે જે પીડીએફ, એની અંદર નિયમમાં એવું બતાવેલું છે કોન્ટ્રાક્ટરોને, જે પીડીએફમાં છઠ્ઠા નંબરના પેજમાં 16મો 17મો મુદ્દો છે કે જેની અંદર એવું લખાણ કરેલું છે કે જે વિદ્યાર્થીઓ જમ્યા પછી પોતાની થાળી ત્યાં મૂકવાની વ્યવસ્થા કરે. જમ્યા પછીની જે થાળી છે એઠવાડ ત્યાં મૂકવાની વ્યવસ્થા અહીંયા હોવી જોઈએ, જે અહીંયા જરાય જોવા મળતી નથી અને અમારી થાળી ધોવાની આવતી જ નથી, છતાં અમે અહીંયા ધોઈએ છીએ. એ મુખ્ય મુદ્દો છે. અને અત્યારે આવા શિયાળામાં કડકડતી ઢાઢમાં ઠંડા પાણી નાહવું પડે છે, એના લીધે અમારું ગળું પણ બેસી ગયું છે અને એકદમ ઠંડા પાણીના કારણે અલગ અલગ દવાઓ પણ લેવી પડે છે, જે શરીરને વધારે નુકસાનકારક પણ છે.
હું પટેલ શિલ્પાબેન, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી છું.
પછી અહીંયા વિદ્યાર્થીઓ હોબાળો કર્યો છે અને હોસ્ટેલમાં એમની સુવિધાઓ માટે માંગણી કરી છે, શું કહેશો?
એમાં જે વિદ્યાર્થીની અમુક રજૂઆત હતી કે અમને ગીઝર નથી, તો એ બાબતે અમે પૂરતા પ્રયત્નો કર્યા છે અને આગળ રજૂઆત બી કરી છે અને એ વિદ્યાર્થીઓની જે રજૂઆત છે એ અમે ધ્યાને રાખીને એ પૂર્ણ કરવા માટેના અમે પ્રયત્નો કર્યા છે.
પછી રસોડાની અંદર સ્વચ્છતા બાબતે પણ રજૂઆત છે, જમવા બાબતે રજૂઆત છે.
એ સ્વચ્છતા બાબતે તો બધું કમ્પ્લીટ છે, પણ અમુક જે ચપ્પલના ઇસ્યુ હતા એ અમે સોર્ટ આઉટ કરી દીધા છે અને હવે ફરી એવું નહીં થાય એની જવાબદારી છે.
Chirag Saiyed, Divyang News, Anand.